તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે ઉઠ્યો છું સાડા નવ વાગે, કારણ કે આપણે તો કંઈ કામ ધંધો છે નહીં, એટલે શાંતિથી જ ઉઠું છું મેં. તો ચલો નાવા ધોવાનું કરું, ઘરની થોડી સાફ સફાઈ કરી લઈએ, કારણ કે ઘરે કોઈ છે નહીં. પપ્પા ગયા છે બહાર મહિનાથી, અને મહિનાથી હું ઘરે એકલો જ છું. તો ચલો નાવા ધોવાનું કરું, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ ત્યાં સુધી. તો ફાઇનલી મેં નહીં લીધું છે, હવે આપણે નીકળશું બહાર. તો ફાઇનલી મેં ગોડાઉને આવી ગયો છું, હવે જઈએ આપણે અંદર. ગાય સર, હવે દેખો કેવા નાટકો કરે છે આદિવાસીના ગાયના વગર ના બને એનામાં. કા તારામાં? હા, તારામાં બનશે. તો ગાઈસ, હું અને રવિ અમે અહીંયા ઊભા છીએ અને રવિ હવે શોર્ટ વિડીયો બનાવશે ઇન્સ્ટાગ્રામમાં, એટલે એને સપોર્ટ કરજો, એની ઇન્સ્ટા આઈડી ને ફોલો કરજો. આઈડી નું નામ બોલી જા.
હે,
આઈડી નું નામ.
એમ આર રવિ એમ ટી એસી અઠ્ઠાવન.
તો ગાઈસ, આઈડી આઈડી નું નામ છે. હવે યો શોર્ટ વિડીયો બનાવશે.
હવે તું આઈડી લખી દેજે મારી.
હા, એ તો હું લખી દઈશ.
હા, કોઈ નહીં આઈડી
એટલે ગાઈસ, એની આઈડી ને સપોર્ટ કરજો, ફોલો કરજો. હવે યો દરરોજનો એક વિડીયો મીકશે, શોર્ટ વિડીયો મીકેશ ને?
મિકેશ નહીં.
હા, એમ. અને આપણું સાઉન્ડ.
અત્યારે તો કોઈ ઓર્ડર નહીં એટલે પડી રહ્યું સીધું પહેલા મહિના ઓર્ડર છે આપડા.
હા ગાઈસ, હવે પેલા ના ચોવીસ તારીખે
હા હા, ચોવીસ તારીખે બાપુનો પ્રોગ્રામ છે.
મોઢું કેવું આવે મોઢું
હે, સારું આવે થોડુંક આમ જા.
હવે તો ગાય કમ્પ્લીટ ને?
હા, હવે કમ્પ્લીટ આવે. હા હા, કમ્પ્લીટ.
હા ગાઈસ, ચોવીસ તારીખે ઓર્ડર છે. આ મહિનાની ચોવીસ તારીખે બાપુનો પ્રોગ્રામ છે, જેસરના પીરનો, અરાદ અરાદ ગામમાં.
અરાજ
ત્યારે અમે dj કાઢશું. આવી ગયું dj, અને આને બી આને બી કાઢશું. એટલે આ તો આવશે જ અમારી જોડે, એના વગર પાછું dj ચાલે ના, કારણ કે સેકન્ડ ઓનર છે, સેકન્ડ dj નો માલિક.
મારે તો આવું જ પડે. હા, ના ચાલો. માલિક નહીં લા, અનુભવ એમ
હા હા,
પુરાના આદમી હું મેં.
પુરાના આદમી હે ગાઈસ, બરાબર. અને ગોડાઉનમાં જયપાલભાઈ ને બધા બેઠા હતા.
જયપાલભાઈ અને મોમા અને આ બાજુ ભાવીની દુકાન બંધ કરે છે એવું લાગે છે.
મોમા જા પડી ગયેલી ના, પાણીપુરી કઈ વચ્ચે આવી ગઈ,
એ હવે લઈને જવું હું
ધંધો કરવા.
રિંકી ચોકડી લારી ના ખોલી આપણે પાણીપુરીની.
ગાઈસ આવી જતો બધા ખાવા, બરોબર.
હા,
હવે કમેન્ટ મારશે બધા.
મારશે મારશે.
અને બે નંબરની બોટલ.
કઈ નહીં, બે નંબર આ તો પેલો હોય, બે નંબરની બોટલ તો નાખી દીધેલી મેં તેને તે રાજસ્થાન બોર્ડર વન ને રાતે ખાવા બેઠા ને તમારું આવી ગયેલી.
હા તો એ હા બરાબર.
હા ભાઈ, મજા આવી ગયેલી. હા હા, મજા આવી ગઈ, એક નંબર મજા.
રાજસ્થાન ના મજા આવી ગઈ, મજા આવી ગઈ. ફરીથી જઈએ ને તો
ઓર્ડર આવ્યો
મયુર ના ભાઈ, કઈ વારે ઘડે થોડી રાજસ્થાન ઓર્ડર આવ. ફોન ઉઠાય ઉઠાય, સ્પીકર કર.
પિન્ટુ રાઠવા
પિન્ટુ કોણ?
રાઠવા એલા બોલ કલેજા. હા,
<laughs>
મારા મમ્મી નો કમ તને મોકલ્યો તા ઇન્સ્ટા પર મેસેજ કરું. હા હા, મોકલું, ચાલ.
હેલો, ભણતો નહીં ને આ જો તો ખરા ભણતો કે હાથ એનો હરખો થયો નહીં ને હેડ હેડ જ કરે છે.
ગાઈસ, મેં કાલે સ્માર્ટ વોચ લીધી છે.
કેટલામાં પડી?
પિન્ટો તો કહેતા મમ્મી નંબર મોકલ.
ચારસો માં.
કેટલામાં?
ચારસો માં.
મારા ભાઈબંધ જલા હતો એક જાતનું માસી.
ચારસો માં એમ?
હમ.
ઓનલાઈન લીધી?
ના ભાઈ.
દુકાનેથી? હે?
કોનાનું આપે?
ગાઈસ, મારું સ્માર્ટ વોચ ચોરી બી થઈ જાય તો પાસવર્ડ માંગશે.
ત્રેસઠ
ઓહો, પહેરો તો હાથો પણ હાથ તો કયા હાથે પહેરીશ?
આયા દે.
આ હાથે?
હા, આયા.
આ હાથે પેલા ના ના પહેર ને
ના ના, આ તો ના પહેલા.
પાટો બાટો છોડ દે હાડા.
બાવન.
ના ભાઈ,
રવિ બોલાવે છે પાછો ભાઈ.
ત્રેસઠ ઓગણસાઠ જીરો નું બાય બાવન.
આપણા ભાઈબંધ સૌરવ.
હા
પેલો કઈ ગયો? ક્રિસ કઈ ગયો?
જો પતંગ ચગાવે જો.
કોણ?
એ બાજુ જો. અરે, ઉત્તરાયણ આવી નહીં અમારા કઈ પતંગ ચગાવે.
ગાઈસ, ઉત્તરાયણ નજીક આવી જશે હવે. અહીં બધા પતંગો ચગાવે છે. અને બધા તમે સ્કૂલ જઈને આવ્યા? હા, તો ખરા કે ઘેર ગયો હશે.
ઘેર.
ઘેર રહ્યો હશે એમ, રહ્યો ગયો હશે ને, ઘેર રહ્યો હશે, કારણ કે તારા હાથમાં વાગ્યું છે એટલે. અને આ રહ્યું આપણું સાઉન્ડ, અને આ બાજુ બધા માણસો બેઠા છે, અને આ કાચમાં દળ લાગી ગયો છે. રવિ, આ રવિ, રવિ અહીં જોયું જોજો ને જરા.
હા હા,
એ એ શું એમ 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 શું બે હું કર્યો?
બે અંગે.
અને આ બાજુ અજય નયો કે નહીં નયો?
નહીં ના.
નહીં ના, ઓકે. અને એક મહિનાથી નયો નહીં, પણ સ્કૂલ બી નહીં જતો હોય ને તો પાણીપુરી લારીએ બેહી ગયો.
મેં તો નયો નહીં એક મહિના સે. ના. અલા, મસ્ત છાયા લાગે.
ધન હા, છાયા લાગાડો. અને આ સૌરવ, તું બી નયો નહીં, અને આઈ નયો નહીં તાતો સો ટકા.
હું બી નહીં ના.
નયો કે નહીં નયો?
હજી જવાનું.
તમે નાયા?
જવાનું છે નાવા. અને આ રહ્યો આપણો, હવે આપણે તો નયા ને. અને આ રહ્યું આપણું સાઉન્ડ. અને ગાઈસ, રવિ વાસણ વાસણ કરશે તો હું અહીંયા હું હું मुंह में से સુપારી નિકાલ કે બાત કર. અવાજ કરે છે પોની. બોલ હવે હું બનાવેલું છું. હા, મનો કરો પકડવાલા દૂધની તપેલી હન. તો તો ગાઈસ, આપણે વાંદરો અઘી ગયેલો તો અજયના કપડા બગડી. અજય તો કઈ બગડ્યું?
એ શું પૂછે
આ રહ્યું. અને ગાઈસ, એક આ રહ્યું.
બા
કે તું હાલેલો ને એને.
અને આ રવિ, અને આ અન્ની ખાય. ગાઈસ, અન્ની ખવાય કે ના ખવાય કમેન્ટ કરજો.
યસ,
ના ખવાય? ખવાય ખવાય અન્ની ખવાય?
ખવાય.
ના ખવાય.
મેં કમેન્ટ કરું હા ને ગાઈસ.
હા, કમેન્ટ કરજો ખવાય કે ના ખવાય એમ, બરાબર. અને શું રવિ? અને ગાઈસ, એની જોડે એટલા બધા પૈસા આવી ગયા છે કે એને સોનાની ચેન કરાવી છે.
એસી અઠ્ઠાવન.
અને મેં ખાલી પાંચ વાળી ચીકી કહું છું, લઈ આલતો નહીં. હા, હડો ગધેડો.
બીજાના સ્કૂલમાં મારતા હોય.
પેલા જોડે બહુ પૈસા છે, હાલ છે.
હા,
હું બીજાની ચૂના મારતો અહીંયા.
એવું છે.
આ હોનાની લઈ લીધી, પહેલા પૈસા નહીં રહ્યા. આ ચોરી નહીં કરાવડાવી.
<laughs> ઓ
બીજા ટોના મતલબ હમારે લોકોને લગાવેલું નથી.
રાજસ્થાનની ટીમ લઈ
મેં છે ને આવ્યું તો ચડાવી
કેટલા કેટલા વ્યૂ કેટલા થયેલા શોર્ટ વિડીયોમાં જો તો?
ચારસો
શું વાત છે?
એકસઠ ચારસો એકસઠ
ઓહો હો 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 ભાઈ, ટ્રેન્ડિંગમાં.
હજુ જવા દે, હજુ કે થાય તો તો ટ્રેન્ડિંગમાં કહેવાય.
અલ્લાહ કે થઈ જશે.
થઈ જાય તો તને ચીકીને એક ડબ્બો લઈ આલું એમ.
<laughs> ગાય સાંભળો, ચીકીનો ડબ્બો લઈ આવશે.
મારી હું આ થઈ જાય ને ત્રણ એક કે બી થઈ જાય ને તો બહુ થઈ જાય.
ચીકીનો ડબ્બો
હા, ચીકીનો ડબ્બો લઈ આલે, તાર ઘેર મિલ લેવાનું, તાર કાયા કરવાનું. એક દિવસમાં ત્રણ ચીકી ખાવાની, સવાર સાંજ બપોર, બરોબર.
એક ખા ત્રણ ચીકી. ઓકે, <laughs> તો ગાઈસ ચલો હવે આપણે જશું ઘરે, કારણ કે હવે ઊંઘ આવે છે.
પણ થાય તો
ઘરે જઈને હુઈ જશું હવે. અને આ બધા તો આ તો બધા નવરા છે. સ્કૂલ ગયો કે નહીં લાજે
એટલે ગરમ પાણી મિલ લઉં.
જઈને આયા.
નાવા માટે?
ના, મારા ઠંડુ બહુ લાગે, આ તો લાગે
અલ્લા તાપ પડે અત્યારે. કેટલા વાગ્યા જો? બે ને બત્રી, અઢી વાગ્યા.
તો એ તો ઠંડી તો લાગે જ બકા.
ઓકે, નહીં કાઢો. ચલો હું બી નીકળું ઘરે.
એવું
હવ
ના મળે
<laughs> નાવા માટે નહીં, ઊંઘવા માટે.
હા નહીં, આટલો મોટો બીડ એસી વાળી રૂમ, પછી સરકારી હવામાં હોય તો ગાડી ઉપર જત સાયલેન્ટ.
આપણે જઈએ ગાઈસ.
ગાઈસ ચલો મેં હવે જઉં મારા ઘરે, પછી આપણા બ્લોગ કન્ટિન્યુ કરીએ થોડી વારમાં.
અને રવિને પા લાઈક કરજો,
રવિનો લાઈક, રવિને લાઈક કરજો.
એક વિડીયો ચડાવ્યો મેં.
પણ આ શર્ટ તો ફાટલું છે.
હે એ તો ખાલી વડેલા મેન કરે ને
ગાઈસ જો, ગરીબ ગરીબાઈ આવી ગઈ.
ગરીબ ભાઈ. આ હોનાની આવું ગીરો મિલી પડશે મારે એવું લાગે.
પછી શર્ટ લેવાનો.
હા, આ ચોદીની બી મિલ દઉં ગીરો
હલો, આટલો અમીર છે, ચોંદાની વીંટી પહેરે છે, સોનાની ચેન પહેરે છે.
ગણવા પાછો ચાલુ.
હો પેલો હું રે બૂમો પાડે.
હા, એનો અવાજ કાઢે.
હંતાઈ ગયો.
હાલો હાલો.
શું કહું છું? સારું, એના વિડીયોમાં આવું છે એટલે. ગાઈસ આ તમને કઈક કે છે અને મને બી કે છે, સાંભળજો. બોલ ચાલ.
આજે મેં મારા ફોન में શોર્ટ વીડિયો બનાવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં.
હા હા,
જે એક એક કે ઉપર પહોંચી જાય ને તો મારે ચીકીનો ડબ્બો લઈ આવવાનો સ્વસ્તિકને.
વન કે વન કે એટલે કેટલા થાય ખબર ને? પણ પણ કેટલા વન કે એટલે કેટલા થાય ખબર?
હા, વન કે કેટલા થાય?
એક હજાર.
હા, એક હજાર.
પાંચસો તો થઈ ગયા હતા.
ફોન તો થઈ
અરે આ કેટલા બીજા પાંચસો? વન કે થઈ ગયા એવું હમણાં જ.
થઈ જાય તો તને ચીકીનો ડબ્બો લઈ આવીશ. હા, રવિ બોલાય.
એવું છે ના તો દેખીએ. ચલો તો ગાઈસ હવે મેં ગોડાઉનેથી ઘરે જઉં છું ચાલતો ચાલતો. તો ચલો હવે ઘરે જઈને મળીએ. શું જાડુ, કઈ જાઉં છું?
કઈ જાય કઈ જાય?
કઈ નહીં યાર, એ દુકાને જ જતો.
હા, કંઈક લેતા આવજે. પડીકું પડીકું કશું નહીં લાવતા, ખાલી કહું છું. તો ફાઇનલી મેં ઘરે આવી ગયો છું અને આ વાંદરો જા. હા, લખવા જા. ઓ પરુ ઢીંગલી ભાઈ, બૂમો ના પડશો. તો ચલો હવે આપણે ઘરે જઈએ. અલા અલા અલા, પડશે પડશે, પરી રહેવા દે. અલા મિલદે મિલદે, ધીમે રહીને વાગશે ને, ધીમે રહીને ધીમે રહીને જોજે, માથું માથામાં વાગે ના. બસ બસ, મૂકી દે. તો ફાઇનલી ઘરે આવી ગયા આપણે. આ આપણી ગેલેરી અને આ પાછળની એરિયો. તો ગાઈસ, ફાઇનલી મેં બોકડે બેઠો છું ના જાડીઓ અહીંયા શિવમ બેઠો છે, જીયા અને પરી, આ ત્રણ જણા સાયકલ ચલાવે છે અત્યારે. અને આ જાડીઓ ના થયા વગરનો ના નહીં, જુઠ્ઠું ના બોલે.
હા, નહીં હો, નહીં હો.
નહીં ના આવ્યો. ગાઈસ, જુઠ્ઠું બોલે છે ગાઈસ.
અરે આ સસ્તી છે ને, સસ્તી જોડે બેસતા ને અને લાઈકો આવતા,
તમે ઓ લાયકો
લાઈક और કમેન્ટ भी ના કરતા. સારા જૂઠું જૂઠું બોલે છે, જોવા આવે છે મારે ઘેરે.
દા, તારા વાળ કોરા છે.
આ વાર કોરા તે આખા દાડાનું આના બી કોરા છે.
એ તો નહેલો લાગે છે, તું નહેલો ગોબરો લાગુ છું. નહેલો કઈ ગંદો ગોબરો લાગુ છું.
તું જ નહીં ને કાલના કપડા પહેરે છે, કાલના છે.
શું કાલના
હા, તું ત્યારે કાલના પહેરે કે અંદર.
પરે
તો ગાઈસ, અમે સાયકલ ફેરવી રહ્યા છે.
સાયકલ બસ એટલું.
અમે સાયકલ ફેરવી રહ્યા છે, રાઇડિંગ કરીએ છે.
કોણ કોણ?
મેનજીયા
અને પેલી છોકરી પરી.
હમ
એ પડ્યું કોક ગાઈસ, કોક પડ્યું.
એ ગાઈસ,
કુ કબૂતરે કંઈક પાડ્યું.
ગાઈસ,
અમારા લાલ બંગલામાં ગાઈસ આ બાજુ કબૂતર છે, તે કોકે કશું ખખડાયું, કબૂતર જ હોય બીજું તો.
પકડાયું નહીં, ઉપરથી લાલ બંગલો તૂટવાનો છે. હેલો ગાઈસ,
ગાઈસ, આ મારો લાલ બંગલો
તૂટવાનો છે બે ત્રણ દાડામાં.
અને આ બાજુ શિવમનું ઘર, મયુરભાઈનું. ટીવીમાં આવી જશે. હું હી કરા. તો ગાઈસ, પરી સાયકલ ચલાવવા જા, જાને દે, ધક્કો મારવો પડશે. ઉભી, ધક્કો મારો. ઓ લખોટીએ ધક્કો મારી દીધો. તો ગાઈસ, ફાઇનલી હવે અમે જગાન ગોડાઉને જઈએ છીએ, સિવાય સાઉન્ડ. તો ચલો હવે ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી મેં જગાન ગોડાઉને આવી ગયો છું, સિવાય સાઉન્ડ. આ રહી જગાનું ગોડાઉન અને આ સેટઅપ એનો, મશીનરી બની બધું ઉતારી લીધું છે. અને આ રહ્યો સેટઅપ આ બાજુ, અને આ બાજુ ગોડાઉનમાં કામ ચાલે છે બધું.
અને આ બાજુ મશીનો ને બધું પડ્યું છે અને આ બાજુ ફિટિંગ ચાલે છે. આ રહ્યો વિષ્ણુ, અહીંયા ક્લેમ ફિટ કરે છે, કારણ કે આજે આપણે આ સામાન લઈ જવાનું છે.
સ્વસ્તિકભાઈ નો NY Plus Sound.
મારું નહીં, ભાઈબંધનું. ગાઈસ, આપણે તો ઓપરેટર છીએ.
જે ઓપરેટિંગ સ્વસ્તિકભાઈ જ કરશે. અમને નાના લોકો ના બોલાવે.
અને અને વિષ્ણુ આ બાજુ કામ કરે છે અને આ બાજુ
સ્વસ્તિકભાઈને ફ્રીથી વિડીયો બનાવવા મળે ને અમને સેટ કામ કરાવે.
પણ તારે ચાલુ કરી દેવાનો, એક વાર કામ કરો ને એક વાર ચાલુ કરી દેવાનો આને. તો ફાઇનલી આઈસર આવી ગઈ છે અને હવે આ પૃથ્વી ખેંચી લે. અને આ ડીએલ, આ રહ્યા છ ડીએલ અને ટોપ આપણે તમને બતાવીએ એટલું સામાન લઈ જવાનું છે અંદર. તો ફાઇનલી ડીએલ બધા મીકાઈ ગયા છે, હવે એક જ ડીએલ રહ્યો છે. જારી હે કે નહીં લા? એવું છે એમ? મેં કીધું મેં આખું ખોખું જતું રહ્યું. જોજે હાથ, બસ એની ઉપર ટોપો મૂકી દેવાની.
જા પૂછે મને ચાલવા દો.
એક કવર બવર છે ને વ્યવસ્થિત મૂકી દેજે, હા, કે ઉંદરડા કતરે ના આવે.
પછી ઢોકી દેવા.
હા,
પાછા નથી વાંધો નહીં, આ પાછા તો મારી દેવાના.
પાછળ ને
બુલેટ લાગે પેલું ઢોકણું ફાડી દે.
હમ બાઈક ઉપર પેલી બી. તો ફાઇનલી ડ્યુઅલ મીકાઈ ગયા છે અને હવે આ ટોપો મીકાઈ છે આપણી એનવાય પ્લસ ની. શું વિષ્ણુ?
ના બનાવે.
ગાઈસ, આ વિષ્ણુ અમાર બહુ મહેનત કરે છે, સિવાય સાઉન્ડ ના ઓનર, ઓ સોરી ઓપરેટર. અરે ઓનર કોઈ તો ચાલે એવું કઈ નહીં.
જગદીશ પરમાર ઓનર એક જ.
અને અમાર જગદીશભાઈ ઓનર થઈને કામ કરે છે. પૃથ્વી બાજુ જવું પડશે, ઊંચું નહીં થાય. ઉપર આવી જશે, નીચે કરે મીકવાની, ચારે ચારે આવી જશે. અને ગાઈસ, બહુ સામાન આવી ગયો છે અહીં ગોડાઉન ને બધું બહુ બુકિંગ ચાલુ છે. આ બાબા સાઉન્ડની ટોપ આવી ગઈ છે ધનકુવા. અને આ બાજુ શૈલેષભાઈ ને બધા વાતો કરે છે આ બધા. અને અમારા મનોજભાઈ બેઠા છે શાંતિથી. હે, કમ શું થયું? હા, તો બહુ શરમાય. અને આ બાજુ બધી મશીનરી છે મીકેલી. અને આ બાજુ વિષ્ણુ ને જગો બધા બોલતો કાઢે.
જાડા માથા દે આ જાડા માથારા ગણી નાખે સાગર જાડા માથારા કાઢો.
ડીઓલની જારીઓ ના, ડીઓલની જારીઓ ના વિષ્ણુ.
એટલે જાડા એટલે સોનું હાર લાગે.
એટલા થવા જોઈએ.
થઈ જશે જાડા.
શું પૃથ્વી, ખોખો તો લઈ લીધો, સ્વીકારો
સ્પીકર લાવો.
પછી વગાડો કે
પછી
હે
સ્પીકરો લેવા જવાના, ક્યારે જવાનું પૂછી છે.
એ
રોબોટ બનાવો.
એ આવડે નહીં બોલે.
કોઈ તો રોબોટ બનાવો. અમે અહીંયા મરેલા સ્પીકરને જીવતા કરીએ છીએ.
અરે ગાઈસ, કોઈના ગાઈસ સ્પીકર રિકો રિકોન કરાવવા હોય તો સિવાય સાઉન્ડ જગોનો કોન્ટેક્ટ કરજો, જગદીશ પરમાર.
મરેલા સ્પીકરને જીવતા કરીએ છીએ.
હા, મહિલા સ્પીકરને જીતા કરે હતા.
એ નહીં ભરવાના જાડા.
આ રહ્યું સ્પીકરનું સામાન બધું, પડદા ને બડદા.
જાડા.
અહીં હું એ ખાવા ભેગા કરું છું.
તો ફાઇનલી ગાઈસ, સામાન બધો આઈસરમાં મીકાઈ ગયો છે અને હવે અમે અને એટલે આપણે સામા જવાનું આઈસરમાં. તો ગાઈસ ચલો હવે આઈસરમાં બેસી જઈએ આપણે. આપણે ઘેર જવાનું, ખાવા જવાનું.
બોલ જગ્યા કયા છે ખાવા? આખું હાલોલ તો.
તો ફાઇનલી ગાઈસ, અમે મેહુલની દુકાને આવી ગયા છીએ મંચુરિયન ખાવા માટે. અને મેહુલભાઈ થોડું સ્માઇલ આપી દેજો અહીંયા. હા, સ્માઇલ સ્માઇલ હાલ ને. હા, એમ એટલી બધી નહીં લે. તો ગાઈસ ચલો મંચુરિયન ખાઈ લઈએ મસ્ત ગરમા ગરમ. ના પૃથ્વી અને અમારે એક બીજા ભાઈ, આપણે કયું ગામ, રાજપુરા, અને આ બાજુ નીલ્યો. તો ગાઈસ ચલો જમી લે, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી મંચુરિયન મંચુરિયન ખાઈને મેં મારા ઘરે આવી ગયો છું અને હવે વ્લોગને એન્ડ કરી દઈએ. હવે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અને બીજું કે અમારો વિડીયો ગમ્યો હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા આપણા વિડીયો આવતા રહેશે.